વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિ તણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને ચાતુર્માસ કથા શ્રવણની અંદર જય સ્વામી નારાયણ. છેલ્લા આપણે ત્રણ ચાર દિવસથી કથા શ્રવણ કરી રહ્યા છીએ, તો આજે પણ આપણે વિષયને આગળ વધારતા જે ગુણાતીત ગુરુ પરંપરાની અંદર જે આપણને એક જીવંત એક આદર્શ એક ગુરુ ભક્તિ કોને કહેવાય એના આપણે બે સોપાનો જોયા, બે આયામો જોયા કે ગુરુમાં હેત કેટલું હોવું જોઈએ અને હેતથી કેવી રીતે સ્મૃતિ અને સાથે સાથે પ્રત્યક્ષ દર્શનની ઝંખના એક મુમુક્ષુ જીવને ગુરુ પ્રત્યે હોય છે. સાથે સાથે આપણે ગઈકાલે જ તે ગુરુની આજ્ઞાનું આપણે પાલન કરવાનું છે. એટલે કે સત્પુરુષ આપણને જે આજ્ઞા કરે છે એ આપણે બુદ્ધિના તાળા મારી દેવાના છે. યોગીજી મહારાજ તો ઘણી વખત આજ્ઞા બાબતે કહેતા કે આપણે જ્યારે સભાની અંદર જઈએ, સંત સમાગમ માટે જઈએ, ત્યારે આપણે આપણી બુદ્ધિને એ એક બીબા જે રહ્યા ને એ બીબા ઘરે મૂકીને આવવાના છે. કારણ કે આપણે લોકની માહિતી, તર્ક વિતર્ક આપણા મગજની અંદર ભરેલું હશે તો આપણને જે સંતો જે પ્રવચન કરે છે, જે શ્રદ્ધાએ સહિત સહિત સમજાવવા માગે છે, જે અમને અનુભવ થયો છે તે અનુભવ આપણને પણ કરાવવા માગે છે, તો તો એ આપણને સમજાશે નહીં. એટલે બુદ્ધિને તાળા મારી દો તો શ્રદ્ધાથી એ કાર્ય પણ થઈ શકે. આજના પ્રવચનની અંદર આપણે કથા શ્રવણની અંદર સમજવાના છીએ અને મહત્વનું અને આ હોવું જરૂરી છે. આજે જો જે હરિભક્તને ગુરુ પ્રત્યે, ભગવાન પ્રત્યે જો એક વખત મનુષ્ય ભાવ આવી જાય તો એની કોઈ પણ ક્રિયાની અંદર એને ગમતું નથી, એટલે કે સત્સંગની અંદર તે પડી પણ જાય છે. તો એવો તે કયો ગુણ છે કે જે દરેક સાધકે જે આત્યંતિક કલ્યાણ કરવા માટે જરૂરી છે, તો એ આયામ છે ત્રીજો આયામ, જે ગુરુમાં દિવ્ય ભાવ. તો આજે આપણે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ કે ભગતજી મહારાજ કે યોગીજી મહારાજ, જે ગુણાતીત ગુરુ પરંપરા છે તેમને કઈ રીતે ગુરુ પ્રત્યે દિવ્ય ભાવ રાખેલો હતો, એવા પણ પ્રસંગો આપણે માણવાના છે કે જે પ્રસંગો આપણી સાથે બને તો ખરેખર આપણને દિવ્ય ભાવ ન લાગે, આપણને મનુષ્ય ભાવ લાગે. તો એવા પ્રસંગોનું આપણે આજે આચમન કરવાના છીએ. ત્રણ આયામની અંદર જો સૌથી અગત્યનો આયામ હોય તો એ ગુરુમાં દિવ્ય ભાવ. તો જો આ એક જ હોય ને તો બીજું બધું શિષ્યની અંદર જીવનમાં ધીમે ધીમે નિયમ ધર્મ પણ આવે, આજ્ઞા પણ બધી પાલન થાય. એ તિલક ચાંદલો, નિત્ય પૂજા, સત્સંગનું વાંચન કરવું, પ્રદક્ષિણા કરવી, રવિસભા કરવી અને માનસી પૂજા કરવી, ચેષ્ટા કરવી, આરતી, અષ્ટક, આહાર શુદ્ધિ, એ દરેક નિયમ ધર્મ બધુંય આવી જાય. પરંતુ જો દિવ્ય ભાવ એક વખત ન આવે તો પછી પાછળની કોઈ પણ આપણામાં ગુણો આવતા નથી. તો આ ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર જ્યારે આપણે તપાસ કરીએ ત્યારે આપણને એક આ વિશિષ્ટતાના આપણને દર્શન થાય છે. તો આપણે એમના શિષ્યો છીએ, તો એમને જે વર્તન કર્યું છે એવા પ્રસંગોની અંદર, તો જ્યારે આપણી સાથે જ્યારે એવા પ્રસંગો બને તો આપણે પણ દિવ્ય ભાવ કેળવી શકીએ. એ માટે આ પ્રવચન સાંભળવું ખૂબ જરૂરી છે. કારણ કે જો તેઓએ પોતાના ગુરુનો મહિમા સમજાયો છે, તેઓ માનતા હતા કે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે મારા ગુરુ. એ પછી જો ક્યારેક તેઓને મનુષ્ય તરીકે જોયા નથી, સતત બસ ગુરુના મહિમાની જ દ્રષ્ટિ એમનામાં રહેતી હતી. એ પછી પ્રમુખ સ્વામી મહારાજ હોય કે મહંત સ્વામી મહારાજ હોય કે ભગતજી મહારાજ કે શાસ્ત્રીજી મહારાજ. એકવાર તો વંથળી જતા ગુણાતીતાનંદ સ્વામી અને મોટા સત્સંગીઓ ગાડીમાં બેઠા હતા. એટલે પ્રાગજી ભક્ત અને બીજા બધા હરિભક્તો હતા, સંતો, એ બધા પગપાળા ચાલતા હતા. એટલે પોતાની સાથે બેઠેલા એક મોટા હરિભક્તોને સમજાય ને એ માટે પ્રાગજી ભક્ત પોતાના ગુરુ એટલે ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે કેવો દિવ્ય ભાવ ધરાવે છે અને એમની અલૌકિક કેવી એમની સ્થિતિ છે એ જાણવા માટે ગુણાતીતાનંદ સ્વામીએ એક ચાલતા એક પાર્ષદને કહ્યું કે ઓલો પેલો પ્રાગજી બિચારો છે ને થાકી ગયો હશે, ક્યારુનો ચાલે છે, એટલે તમે એને બોલાવો અને કહો કે સ્વામી બોલાવે છે, એને ગાડીમાં બેસાડી દઈએ. એટલે પ્રાગજી ભગતને તો ઓલા પાર્ષદ બોલાવા જાય છે. એટલે ત્યારે પાર્ષદે ભગતજી મહારાજને કહ્યું, પ્રાગજી ભગતને, કે તમને ગુણાતીતાનંદ સ્વામી બોલાવે છે અને ગાડીમાં બોલાવે છે બેસવા માટે. અને ત્યારે ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે આમ આંગળી ચીંધીની પાર્ષદને કહ્યું કે એમની ગોદડીમાંથી અનંત સૂર્યનું તેજ નીકળે છે અને તે મારાથી એ મારાથી એમની પાસે અવાતું નથી. અને ગુણાતીતાનંદ સ્વામી આ સાંભળી ગયા અને હસતા હસતા કહ્યું કે એને તો નિરંતર એમ જ દેખાયા કરે છે. જો આ બ્રાહ્મી સ્થિતિ, એષા બ્રાહ્મી સ્થિતિ, આ બ્રહ્મરૂપ થાય ને એને જ પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. કારિયાણીનું અગિયારમું વચનામૃત. પરંતુ ખરેખર પ્રાગજી ભગતે એવી સાધના કરી હતી અને સાક્ષાત્કાર કર્યો હતો કે જેના લીધે આપણે કહી શકીએ કે એમને ગુરુ પ્રત્યે એ દિવ્ય ભાવ જોવા મળે.
હવે જ્યારે આજ આ પ્રસંગની અંદર આપણને જ મૂકવામાં આવે તો આપણને એવો કોઈ પણ પ્રકારનો ભાવ આપણા મનની અંદર, હૃદયની અંદર થાય નહીં. પરંતુ ભગતજી મહારાજે એ ગુણાતીતાનંદ સ્વામીને ગુરુ દિવ્ય ભાવ રીતે સમજ્યા હતા. ભગતજી મહારાજે જો પોતાના ગુરુ ગુણાતીતાનંદ સ્વામીના સંપૂર્ણ દિવ્ય ભાવ હતો એટલું જ નહીં, કોઈ પણ આજ્ઞા હોય, ગિરનાર બોલાવીને આજ્ઞા હોય કે પછી મરેલું કૂતરું ઉપાડવાની આજ્ઞા હોય, અરે એઠવાડની કુંડીઓ પણ સાફ કરવાની હોય, એમાં પણ આમ સ્નાન કરતા હોય ને એવી રીતે ભગતજી મહારાજે એ આજ્ઞા તત્પર એ ઝીલાવી છે. સાથે સાથે અમુક વાર તો ગુણાતીતાનંદ સ્વામી આજ્ઞા કરી સંતોનું મુંડન કરો તમે, પણ છતાં પણ ભગતજીને કોઈ દિવસ શંકા કર્યા વિના એ તમામ એમની આજ્ઞાઓ પાળેલી છે. તો આના ઉપરથી આપણને સ્પષ્ટ થાય કે જો ગુરુની આજ્ઞા, સત્પુરુષ આપણને જે આજ્ઞા કરે છે એ જોઈ વિચારીને આજ્ઞા કરે છે. પરીક્ષા પણ તેની જ લેવાય કે જે પરીક્ષા માટે તૈયાર હોય. કેજી વનમાં તે પહેલા જ દિવસે આવ્યો હોય કોઈક બાળક કે વિદ્યાર્થીની, અને એને પરીક્ષા તમે તરત લઈ લો, ચાલો સો એકડા લખો, કક્કો બારાક્ષરી બધું લખી નાખો, તો એમ આવડે? ન આવડે. એની પરીક્ષા લે જ નહીં કોઈ, પહેલાં શીખવાડે. પરંતુ અહીંયા તો આપણે જો શીખી તો ગયેલા જ છીએ થોડુંક, હવે એની પરીક્ષા દેવાની છે, પરીક્ષામાં ઉત્તીર્ણ થવાનું છે. તો આ ભગતજી મહારાજ ઘોડે આપણે જીવનનો એક ધ્યેય બનાવવાનો છે કે આપણે સ્વામીને રાજી કરવા છે. શાસ્ત્રીજી મહારાજે તે ભગતજી મહારાજને ગુરુ કર્યા હતા, એ જ એમનો ગુરુમાં દિવ્ય ભાવ આપણને જણાવ જણાવે છે. જો ગુરુ શિષ્યના ઇતિહાસમાં એક આ અજોડ કેવી ઘટના હતી, તો થોડોક વિચાર આપણે કરીએ ને તો ખબર પડે કે સામાન્ય રીતે ગુરુ હોય ને તો એ ત્યાગી હોય અને શિષ્ય કેવો હોય? ગૃહસ્થ હોય. હવે જ્યારે અહીંયા તો કેવી છે, ઉલટી ગંગા વહેતી હોય ને એવું લાગે છે, કારણ કે શિષ્ય હતા સાધુ યજ્ઞ પુરુષ દાસ અને ગુરુ હતા મહુવાના ગૃહસ્થ પ્રાગજી ભક્ત. હવે જો આ લોકની દ્રષ્ટિએ આપણે થોડોક વિચાર કરીએ ને તો શાસ્ત્રીજી મહારાજ ચરોતરના પટેલ અને ભગતજી મહારાજ તો દરજી જ્ઞાતિના. શાસ્ત્રીજી મહારાજ પોતે વિદ્વાન હતા, સંસ્કૃતનો અભ્યાસ ગમે તે તમે વચનામૃત કયો, સ્વામીની વાતો કયો, જીવન ચરિત્ર કયો, બધા પ્રસંગો એમને શાસ્ત્ર ઉપનિષદ હોય કે ભાગવતના હોય, રામાયણના હોય, મહાભારતના હોય, એ આમ પ્રસંગો ટાંકી ટાંકીને ઉદાહરણ એવા પ્રવચનો કરે કે કોઈ એવા હરિભક્તને કથા ન સાંભળે એવું મન ન થાય, આમ સાંભળવાનું જ મન થાય અને કલાકોની કલાક કેમ વહી જાય ખબર પણ ન પડે. એટલો કેફ અને એટલા વિદ્વાન એ શાસ્ત્રીજી મહારાજ હતા. જ્યારે ભગતજી મહારાજ સામે દ્રષ્ટિ કરીએ તો માત્ર બે ચોપડી ભણેલા હતા, પણ છતાં પણ શાસ્ત્રીજી મહારાજ ભગતજી મહારાજ માટે એ રાન રાન અને પાન પાન થઈ જતા. ભગતજી મહારાજની જ્યારે જીવનચરિતના પ્રસંગો કહે ને તો એ તો એમ કેટલો ઉત્સાહ આનંદ એટલો બધો હોય કે ગમે સ્થાન હોય ને ત્યાંથી આમ નજીક આવતા રહે કોઈ હરિભક્તના, એટલા એ ઉત્સાહથી પ્રસંગો કહેતા. જો ભગતજી મહારાજ માટે હાથમાં માથું લઈને નીકળ્યા હતા, અપમાનો એમને સહન કર્યા, ધોળાય પહેર્યા, વરતાલમાં ભગવાનની જેમ પૂંજાય એવા સમર્થ હોવા છતાં પણ ભગતજી મહારાજને ગુરુ કરવાથી વરતાલ સંસ્થા છોડવી પડી.
યોગીજી મહારાજ તો ઘણી વખત એવું કહેતા કે ગુરુમાં દિવ્ય ભાવ રહ્યો ને એ જ ગુરુ પૂજન છે. તો જો આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે તો આજના દિવસે આપણે અવશ્ય સાચી ગુરુ પૂર્ણિમા કોને કહેવાય કે આપણે સત્પુરુષ પ્રત્યે દિવ્ય ભાવ રાખીએ કે એમાં સર્વ કરતા હરતા ભગવાન તે જ છે ને તેમાં બિરાજમાન છે અને જે કરશે ને તે મારી માટે સારું કરશે. તો આ જ સાચું દિવ્ય ભાવ રહ્યો ને એ ગુરુ પૂજન છે. આ યોગીજી મહારાજના શબ્દો હતા. એમણે ખરા અર્થમાં ગુરુ પૂજન કર્યું છે અને આપણને એમના જીવનનો પ્રસંગો ઉપરથી આપણને જાણવા મળે છે. એકવાર તો યોગીજી મહારાજને શાસ્ત્રીજી મહારાજની સાથે પોરબંદર જવાનું હતું પધરામણી અને વિચરણ માટે. એટલે જેતલસર જંકશનથી પોરબંદર જવાય એટલે ત્યાં પ્લેટફોર્મથી દૂર બે ડબ્બા આમ સામસામે ઊભેલા હતા. એટલે શાસ્ત્રીજી મહારાજ એક ડબ્બા પાસે ઊભા રહ્યા અને નિર્ગુણ સ્વામી બીજા ડબ્બા પાસે ઊભા રહ્યા. એટલે બંને છે ને વારાફરતી યોગીજી મહારાજને બોલાવે અને એમ કે આ ડબ્બો પોરબંદર જશે. એટલે યોગીજી મહારાજની માથે તો સાત આઠ પોટલા હોય અને ઉચકીને એ બાજુ આવે. હવે એ બાજુ આવે ને તો એ શાસ્ત્રીજી મહારાજ કહે કે પોરબંદર એ ડબ્બો નહીં, આ ડબ્બો જશે. એટલે બંને બાજુ છે ને આવી રીતે ચારથી પાંચ વખત યોગીજી મહારાજ આમથી આમ ફરેલા. એટલે શાસ્ત્રીજી મહારાજ ડબ્બામાં બેઠા હોય, પછી તો એવું થયું કે હકીકતમાં એ બંને ડબ્બા છે ને પોરબંદર બાજુ જ જવાના હતા. એટલે બધા શાસ્ત્રીજી મહારાજના ડબ્બામાં બધા બેસી ગયા. પછી યોગીજી મહારાજે ચાર પાંચ વખત આવી રીતે આમથી આમ ફરવા છતાં પણ એ વજન ઉચકવા છતાં શારીરિક કષ્ટ ભીડો થયો છતાં પણ યોગીજી મહારાજ હસીને શું કહ્યું બધાને કે આજે તો બહુ રમૂજ થઈ, સ્વામીએ ભારે લીલા કરી, બહુ સુખ આવ્યું. હવે જો આપણે આની જગ્યાએ આવા આપણે હોય ભક્ત જ છીએ, આપણે સત્સંગી જ છીએ, નિત્ય પૂજા કરીએ છીએ, રવિ સભા પણ ભરીએ છીએ, પણ આપણે તરત કેવી આપણે બુદ્ધિ વાપરીએ, શંકા કરીએ કે આને આપણે શું કરીએ કે ઘડી ખમો ઊભા રહ્યો, જે જગ્યાએ જે ડબ્બો જાવ ને હું પહેલાં પૂછી આવું, પહેલાં તપાસ કરી આવું, પછી તમારી આજ્ઞાનું પાલન કરું. પરંતુ યોગીજી મહારાજે આ કર્યું નહીં. તો આ ગુરુ પ્રત્યેનો દિવ્ય ભાવ હતો ને તો જ આ શક્ય છે, બાકી આ શક્ય છે નહીં. પ્રસંગોની અંદર પણ યોગીજી મહારાજને ક્યારેય પોતાના ગુરુ પ્રત્યેનો દિવ્ય ભાવ રહ્યો ને એ ઝાંખો પડ્યો નથી. તો આપણે તે એમના શિષ્યો છીએ, આપણે પણ મહંત સ્વામી મહારાજ પ્રત્યે ક્યારેય પણ મનુષ્ય ભાવ એવો લાવવો જોઈએ નહીં. સન ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ચાણસદમાં જ્યારે યોગીજી મહારાજને એક સંતે કહ્યું કે શાસ્ત્રીજી મહારાજના અક્ષર ગરબડ ગોટાવાળા છે, કાંઈ ઉકલતાય નથી. એટલે આ સાંભળીને યોગીજી મહારાજ સૌ પ્રથમ કાર્ય કયું કહ્યું કે જે હાથ હતા ને એ હાથ બંને આમાં કાનની અંદર આંગળી નાખી દીધી અને પછી માથું ધૂણાવતા કીધું કે ના ના, ગુરુ એવું નથી, શાસ્ત્રીજી મહારાજના અક્ષર તો અક્ષરધામના હતા એટલે આપણને ઉકલાતા નથી, બાકી એવું ગરબડ ગોટા છે નહીં, એ તો આપણને નથી ઉકલાતા એટલે આપણે કેવી સીવી. તો જો આ કેવી એમની ભાવના કહેવાય કે એમના અક્ષર પણ કેવા કીધા, અક્ષરધામના એ અક્ષર છે. તો આ દિવ્ય ભાવ હોય ને તો જ કાર્ય થઈ શકે ને તેવું બોલી શકે. ગુરુ હરિમાંય તે દિવ્ય ભાવની આ સરવાણી પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણને જોવા મળે છે. અને ખરેખર એમના જીવનની અંદર એક પ્રકારનું આપણે એક વેગ વહેતો હોય ને ગુરુ પ્રત્યેનો દિવ્ય ભાવનો, આ વિશેષ એવા પ્રસંગો જોવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજ પોતાના એ બંને ગુરુઓ શાસ્ત્રીજી મહારાજ ને યોગીજી મહારાજ સાથે સાક્ષાત એક ભગવાનપણાના ભાવથી જોડાયેલા હતા કે જે મારા ગુરુ છે એમના ભગવાન છે અને તેઓ જે કરે છે તે ભગવાન ભગવાન જ કરે છે. આવો ભાવ તેમના જીવનની અંદર હતો. પંદર નવેમ્બર ઓગણીસો સત્યોતેરમાં તે જ્યારે લંડનના પ્રસિદ્ધ વેમ્બલી કોન્ફરન્સ હોલમાં જ્યારે પત્રકાર પરિષદની અંદર પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આપના જીવનમાં ભગવાનનો અનુભવ ક્યારથી થયો? એટલે સ્વામીશ્રીએ તો તરત એ જ સેકન્ડની અંદર જવાબ આપી દીધો કે જ્યારથી અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ મળ્યા અને એમાં આત્મબુદ્ધિ થઈને ત્યારથી અમને ભગવાનનો અનુભવ થયો. તો જો આ અનુભવ શા માટે થયો? દિવ્ય ભાવ. આ આથી જ ગોંડલની અંદર તે જ્યારે ઘનશ્યામ મહારાજ આથી જ્યારે ગોંડલની અંદર તે જ્યારે ઘનશ્યામ મહારાજે એ પ્રત્યક્ષ દર્શન આપ્યા સ્વામીશ્રીને, ત્યારે સ્વામીશ્રીએ ઘનશ્યામ મહારાજને એવું જ પૂછ્યું કે શાસ્ત્રીજી મહારાજ આવ્યા છે તો એ ક્યાં છે? બાકી જો બાકી તો જો પ્રત્યક્ષ આપણને ભગવાનના દર્શન થાય તો આપણે કેટલા આનંદમાં આવી જઈએ અને એક આશ્ચર્ય પણ ઉપજાવે. પરંતુ ખરેખર ત્યારે સ્વામીશ્રીએ શું કર્યું કે પોતાના ગુરુના દર્શન કરવાની ઈચ્છા એમને આગ્રહ રાખ્યો અને ઘનશ્યામ મહારાજને પણ એ જ પ્રશ્ન પૂછ્યો. વર્ષો બાદ પણ સ્વામીશ્રીને જ્યારે આ પ્રસંગના સંદર્ભમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો ને કે બાપા શાસ્ત્રીજી મહારાજ કદાચ આવ્યા હોત તો પણ પછી દર્શન થવાના જ હતા ને, તો ઘનશ્યામ મહારાજના દર્શન મૂકીને આપ નીચે કેમ ગયા? અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે જણાવેલું કે ગુરુમાં સાક્ષાત ભગવાનનો ભાવ આવી ગયેલો. તો જો આ દિવ્ય ભાવ, તો આપણે પણ ગમે તે મહંત સ્વામી મહારાજ ક્રિયાઓ કરે અને આપણે જે ગુણાતીત પરંપરા છે, જો ગુરુ શિષ્ય વચ્ચે જો આવી અજોડ દિવ્ય ભાવની એક ગંગા વહેતી હોય તો આપણે પણ આપણા જીવનની અંદર ખરેખર એ સમજવા જેવી વાત છે. સ્કંદ પુરાણની ગુરુ ગીતાનો શ્લોક અહીંયા આપણને યાદ આવે કે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, એટલે કે જે ગુરુ આપણા છે ને એ ભગવાન છે. શાસ્ત્રીજી મહારાજ બાદ પણ જ્યારે યોગીજી મહારાજ પણ પ્રમુખ સ્વામી મહારાજને આવો જ દિવ્ય ભાવ રાખતો, ગમે તેવી ક્રિયા કરે, ગમે તેવી મનુષ્ય ભાવ. આમ તો યોગીજી મહારાજને જ્યારે પણ હરિભક્તો જોવે એટલે બધાને ભલા ભોળા જ લાગે કે આમને કાંઈ ખબર જ નથી પડતી, પણ ખરેખર એ દિવ્ય પુરુષ હતા અને એમના જીવનની અંદર એ દરેક ક્રિયાની અંદર એક મર્મ સમાયેલો હતો. એમના એક એક આશીર્વાદ હોય.
ઘણા બધા તો એવા પણ પ્રસંગો જે બની ગયેલા છે કે જે ખરેખર આપણા જીવનની અંદર છે ને એ પ્રસંગોનો આપણને ખ્યાલ હોવો પડે. જ્યારે ભાવનગરની અંદર જ તે બિરાજમાન હતા યોગીજી મહારાજ, અને ત્યારે બધા હરિભક્તો સ્વામીશ્રીને યોગીજી મહારાજને થાળ ને કીર્તનો આવું બહુ તે બોલવાનો શોખ, અને બીજા પાસે બહુ મુખપાઠને આવું બધું કરાવે. એટલે ત્યારે બધા હરિભક્તોએ માંગણી કરી યોગીજી મહારાજને કે તમે ભગવાનને કહો ને કે થાળામાંથી જમી જાય. એટલે યોગીજી મહારાજે કીધું કાંઈ વાંધો નહીં. હવે આ વખતે તો યોગીજી પહેલી વખત આવી રીતના સત્પુરુષે હા પાડી, એટલે એ કીધું કે આ પડદો વાંચ નાખો. અને યોગીજી મહારાજે બેથી ત્રણ થાળ ગાયા અને બધાએ ધૂન પ્રાર્થના એવી રીતના શરૂ રાખ્યું. તો ખરેખર ત્યારે ચમત્કાર સર્જાણો કે જે થાળની અંદર જે વાનગીઓ હતી એમાંથી બધું થોડુંક થોડુંક ઓછું થયેલું. તો જો સત્પુરુષ એમના પોતાને સામર્થ્ય છે જ તે, પણ છતાં પણ એ દાબીને વર્તે છે. તો આપણે આપણી સાથે કોઈ પણ ઘટના બને, આપણે અમુક માંગણી કરી હોય એ સંતોષાય, ન પણ સંતોષાય, તો આ કોઈ ચમત્કાર નથી, પરંતુ ખરેખર એમનામાં સામર્થ્ય છુપાયેલું છે. અને એટલે જ આપણે દિવ્ય ભાવથી જોવાનું છે. શાસ્ત્રીજી મહારાજે જ્યારે ખરીદેલી એક રઢું માં પુરુષોત્તમપુરાની એક હજારો એકર જમીન છે ને યોગીજી મહારાજના એક વચને એ બુદ્ધિને તાળા મારીને છે ને પ્રમુખ સ્વામી મહારાજે વેચી દીધી હતી. ગઢડાના તે જ્યારે કોઠારી હરજીવન દાસે યોગીજી મહારાજમાં મનુષ્ય ભાવ ઘણો બધો આવતો, એટલે યોગીજી મહારાજ કાયમ ગોંડલનું જ ખેંચ ખેંચ કરે છે. એટલે આવું સ્વામીશ્રીને ઘણી વખત કીધેલું. એટલે પ્રમુખ સ્વામી મહારાજે તેમને કહ્યું કે યોગીજી મહારાજ જે કરે છે ને એ બધું દિવ્ય છે, અને જો યોગીજી મહારાજ મને આજ્ઞા કરે ને તો ગઢડાનું આખું નગર હું ઘેલાની અંદર પધરાવી દઉં છું. એટલો મને ભગ એમના પ્રત્યે દિવ્ય ભાવ છે. એટલે તમે ત્યાં મનુષ્ય ભાવ છોડીને દિવ્ય ભાવ રાખજો. આવો દિવ્ય ભાવ પ્રમુખ સ્વામી મહારાજ પોતાના ગુરુ પ્રત્યે યોગીજી મહારાજ પ્રત્યે રાખતા. તારીખ છવ્વીસ આઠ બે હજાર સોળના રોજ તે અટલાદરામાં સાંજે હવે સ્વામી શ્રી પ્રમુખ સ્વામી મહારાજની એક શ્રદ્ધાંજલિ સભામાં પધાર્યા હતા. એટલે નારાયણ ચરણદાસ સ્વામીએ એમના સેવક સંત હતા પ્રમુખ સ્વામી મહારાજના, તો આ પ્રસંગે ખાસ સ્વામી બાપા અને મહંત સ્વામી મહારાજ વચ્ચેનો એક અદ્ભુત સંબંધ અભિવ્યક્ત કરતો એક પ્રસંગ જણાવ્યો. અને જો આ પ્રસંગ કેવો છે કે આ પ્રસંગ સાંભળવાથી આપણા જીવનની અંદર ખબર પડે કે ત્યાં સુધીનો દિવ્ય ભાવ એ શિષ્ય ગુરુ પ્રત્યે રાખવો જરૂરી છે. ગમે તે ક્રિયા તો થવાની જ છે, ગમે તે તમારી સાથે, પરંતુ સાથે સાથે આપણા જીવનની અંદર એ ઘટતી કોઈ પરિસ્થિતિ હોય, એ સારી હોય કે નરસી હોય, એ આપણને ગમે કે ન ગમે, પણ છતાં પણ એ ગુરુ પ્રત્યે આપણો દિવ્ય ભાવ રહ્યો ને એ એમના અકબંધ હોવો પડે, એવો આ પ્રસંગ છે. અને મહંત સ્વામી મહારાજે એમની પણ પરાકાષ્ઠા કેવી છે. નારાયણ ચરણ સ્વામીએ એ પ્રસંગની વાત કરી કે જે જ્યારે સ્વામી બાપા મુંબઈની અંદર વિરાજમાન હતા ત્યારે ભોજન દર્શનમાં મહંત સ્વામી મહારાજ પણ ઉપસ્થિત હતા. એટલે ભોજન પૂરું થઈ ગયું એટલે સ્વામી બાપાને કફ થોડોક આવ્યો, એટલે મેં વાટકો ધર્યો, એટલે સ્વામી એક બાજુ લેવડાવ્યો.
અને મેં પૂછ્યું કેમ સ્વામી આવું કર્યું? એટલે આવું મેં પૂછ્યું એટલે તરત તે પ્રમુખ સ્વામી મહારાજે ત્યારે મને જણાવ્યું કે મહંત સ્વામી મહારાજ બેઠા છે ને એમની સામે ન કઢાય, એટલે માટે મેં છે ને સાઈડમાં વાટકો કરાવ્યો તમારી પાસે. એટલે આવી રીતે મર્યાદાભર્યા શબ્દો છે ને નારાયણચરણ સ્વામીને સ્વામી બાપાએ કહ્યા. એટલે મહંત સ્વામી મહારાજ તો આ બધું જોતા જ હતા. એટલે એમને છે ને મને પૂછ્યું કે શું વાત ચાલે છે? એટલે એમને આ વાત મેં બધી કરી કે આવી રીતે એમને કફ આવ્યો હતો ને વાટકો મેં ધર્યો, પણ એમને સાઈડમાં રાખ્યો ને તમારું કીધું કે સામે બેઠા છે એટલે વાટકો સાઈડમાં રખાય, એટલે આવી રીતના તેમની હાજરીની અંદર આવું ન કરાય. એટલે ભાવમાં આવીને મહંત સ્વામી મહારાજે ત્યારે મને કહેલું કે બાપાને કહો કે આ તો ગળફા સહિત પાણી પી જાય એવા છે. ગુરુમાં કેવો દિવ્ય ભાવ હોય, જો ત્યારે તો આવું કહી શકાય, બાકી આની કલ્પના આપણે ન કરી શકીએ. આવો આપણે પ્રસંગ આના કરતાં પણ થોડોક ચાલો સારો પ્રસંગ બન્યો હોય તો એ શક્ય જ નથી કરી શકીએ. તો જો આ રીતે આપણે ગુરુ ભક્તિનો એક આદર્શ આપણને આપણી ગુણાતીત ગુરુ પરંપરાની અંદર જોવા મળે છે. એકવાર નેરોબીના તે છગનભાઈનો પત્ર એક હરિભક્ત વાંચતા હતા અને તેમાં લખ્યું હતું કે જેવી રીતે દેશમાં, આફ્રિકામાં વગેરે હરિભક્તો આપને વિશે જોડાણા છે, તો એવી જ રીતે અમે જોડાઈ જઈએ, એવી અમારા ઉપર દ્રષ્ટિ કરજો. એટલે ત્યારે યોગીજી મહારાજે કહ્યું આ વાત સાંભળી કે લ્યો, લખતાય નથી આવડતું, જોડાણ કોને કહેવાય ખબર છે? જેવી રીતે અમે શાસ્ત્રીજી મહારાજની સેવા સમાગમ કરીને એકમેક થઈ ગયા છીએ ને એને જોડાણા કહેવાય, બાકી તો ઓળખ્યા કહેવાય. તો જો એમ આપણને ગુરુની ગુરુ ભક્તિ રહીને એ આવા આવા પ્રસંગો ઉપરથી જાણવા વિશેષ મળે છે કે આપણે કેવી ગુરુ ભક્તિ કરવાની છે. કારણ કે આપણી આખા સત્પુરુષની એક આખી ગુરુ પરંપરાએ પોતાના જીવનની અંદર છે ને આવી રીતે કરેલું છે કાર્ય, અને એમને આ રીતે ગુરુને રાજી કર્યા છે અને તેમનું શરીરનું પણ નથી જોયું, સાથે સાથે એમના મનની અંદર જે વિચારો આવે છે, તર્ક વિતર્કો આવે છે, તો એ પણ કોઈ ગુરુના જીવનની અંદર જોવા મળતું નથી. સદગુરુ નિષ્કાંત સ્વામીએ એટલે ચોસઠ પદીની અંદર લખ્યું છે કે એની રીતે રીત આપણી રે, બીજી રીતે બાદ. એની જે રીત હોય એના પગલે પગલે તે જે કહેવા માગે છે, તે જે આજ્ઞા કરે છે, તે જે નિયમો બાંધ્યા છે, એ સત્પુરુષના નિયમો પ્રમાણે આપણું જીવન વ્યતીત કરવાનું છે. તો એ રીતે આપણે ગુણાતીત ગુરુઓમાં જેવી રીતે આદર્શ ગુરુ ભક્તિના આપણને દર્શન થયા એમના જીવનના પ્રસંગોની અંદર, તો એમ આપણા જીવનની અંદર પણ ખરેખર સૌપ્રથમ તો હેત થવું જરૂરી છે. હેત માટે આપણે પ્રત્યક્ષ દર્શન માટે પણ જવું એવો આગ્રહ રાખવો. સાથે સાથે પ્રત્યક્ષ દર્શન તો ગુરુ હરિ દર્શન તો અવશ્ય જવું, જેથી આપણને સ્મૃતિ થાય મહંત સ્વામી મહારાજની, સત્પુરુષમાં આપણી જોડાણ થાય, આપણી આત્મબુદ્ધિ થાય, સ્વરૂપ નિષ્ઠામાં વધારો થાય. ત્યારબાદનો બીજો મુદ્દો આપણે જોયો કે એમની ગુરુની આજ્ઞા રહીને એ શિરોમાન્ય પ્રમાણે પાલન પાલન કરવાનું છે. જો આ લોકમાં એક સામાન્ય એવા બોસ હોય જે લાખોપતિ કરોડોપતિ પણ ભલે હોય, તો એની આજ્ઞા કેવી રીતે આપણે હામાં હા ભેળવી દઈએ છીએ અને બધું કાર્ય કરીએ છીએ. તો આ તો આપણે પરલોકનું કાર્ય કરવાનું છે, અક્ષરધામમાં જવા માટેનું કાર્ય કરવાનું છે. તો એના માટે આપણે ગુરુ જે આપણને આજ્ઞા કરે છે, જે સત્પુરુષે નિયમ બાંધેલા છે, સ્વામિનારાયણ ભગવાને જે નિયમો બાંધ્યા છે, આ નિયમો પ્રમાણે આપણું જીવન વ્યતીત કરવાનું છે. અને ત્રીજું આપણે આજના દિવસે કથાના પાંચમા જે કથા શ્રવણની અંદર જોયું કે દિવ્ય ભાવ, કે આપણને જે સત્પુરુષ મળ્યા છે એમાં મનુષ્ય ભાવ નહીં, દિવ્ય ભાવ. એમની દરેક ક્રિયા આપણને દિવ્ય, એ બોલે, ચાલે, ખાવે, પીવે, એમના એમના કોઈ પણ પ્રવચન હોય, એમના આશીર્વચન હોય, એમનું એક લટકું રહ્યું ને તો એ એક દિવ્ય થશે. તો આપણા જીવનની અંદર આવું દિવ્ય ભાવ આવે ખરેખર તો જ આપણે સાચે અર્થે સાચા ભક્ત કહેવાયશું. અને જે આધ્યાત્મિક સાધનાની અંદર આપણે ઘણા વર્ષોથી આપણે સાધનો અલગ અલગ કરીએ છીએ, પણ આપણને આ રીત સાચી મળી છે. તો જેમ આપણા ગુરુ જે રીતે ચાલ્યા છે એવી જ રીતે આપણે ચાલતા જઈએ, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.